મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હમણાંથી આપણે ત્રણસો પચાસમાં નોર્મલ સેકન્ડ સાડી ઉમરોવાળી પોસ્ટર પીસવાળી મૂકી હતી, તો એમાં બહુ બધા બહેનો રિક્વાયરમેન્ટ કરતા હતા અને આપણે નવું પાર્સલ ખોલ્યું છે, તો પહેલાં આપણે ઓનલાઈન વાળા બહેનોને બતાવી દઈએ અને ઓફલાઈન વાળા તો રૂબરૂ આવીને લઈ જાય છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં પોચા કાપડમાં ભારે ભારે સાડીઓ, સેલથી પણ સસ્તું અને સેલથી પણ સારું. ખરેખર કહેવાય છે, મળે તો મીરા વોલમાર્ટમાં જ મળે. આ જો આ બધી ઉમરોની ભારે ભારે સાડીઓ પોચા કાપડમાં લગ્ન પ્રસંગમાં પહેરી શકો, બહાર પહેરી શકો એવી હેવી હેવી રેન્જ ત્રણસો ને પચાસ રૂપિયામાં. એક જોવો તો એક ભૂલી જાવ એવી સરસ સરસ આઈટમો છે, જેની અંદર તમને લાઇટ કલર જોવા મળશે અને ડાર્ક કલર એ જોવા મળશે સેલના ભાવમાં જ. આ જુઓ, એકદમ લચકદાર કાપડ. આપણે દેશી ભાષામાં કહીએ ને કે પૂજાબેન એકદમ લસકો કપડું મગવો, તો આ એકદમ લસકો કપડું છે, લચકદાર, ભારે, પહેરવામાં મજા જ આવે. ને ભેગા બોર્ડર પટ્ટાઈ છે, જો જરી પટ્ટો છે અને બોર્ડર પટ્ટા છે, એટલે બહાર પહેર્યું હોય તોય વ્યવસ્થિત લાગે. પાંદડાવાળી પેટર્ન એટલે સુપર હિટ પેટર્ન છે. એમાં ટમેટી કલર આપણી પાસે જો બાંધણીની પેટર્ન છે. આ પલ્લુ છે, આ બ્લાઉઝ છે અને સાથે આ બાંધણી. બધું વિગતવાર વ્યવસ્થિત બતાવી દઉં છું બહેનોને. સાડી એટલે સાડી જ જોવી હોય, કોઈ ખોટી જાહેરાત નહીં કે કોઈ ખોટી વાતો નહીં.
ઘરમાં જ વાંધો નહીં.
અમારાથી તમારા સુધી ડાયરેક્ટ મસ્ત મજાની વેરાયટી મળે એ એક જ અમારા હેતુથી અમે વીડિયો બનાવીએ છીએ. સરસ મજાની ભારે ભારે વેરાયટી સસ્તામાં આપવા માટે. જોઈ લ્યો, બીટ કલર, બોર્ડર પટ્ટા બધામાં છે. એની અંદર એક બાટલી કલર છે, બદામી કલર, બીટ કલર. આ જુઓ, એક આ બદામી કલર, ઘાટો બીટ કલર છે, ઓવર ઘાટો નહીં, સાવ લાઇટ એની ઠંડો બીટ કલર છે. બધા કેમ ટાટા કલર ગમે તો એકદમ ટાટો કલર છે, ગાળા બોર્ડરમાં. જો ટ્રેડિશનલ અત્યારની નવી સિસ્ટમની નવી પ્રિન્ટમાં ટ્રેડિશનલ પાલવ સાથે ગાળા બોર્ડરની ભારે ભારે સાડીઓ, પિસ્તા કલર. એમાં છે આપણી પાસે ઝેરી લીલો કલર, સેલના ભાવમાં છે.
ઓલા જુદા જુદા લે બે.
ઝીણી ઝીણી પાંદડી અને ફૂલડી વાળી પેટર્ન છે, ત્રણસો ને પચાસ રૂપિયામાં જ.
આ જુઓ, અને લાસ્ટમાં એકદમ ફૂલ લચકદાર પોચા કાપડમાં ભારે ભારે સાડીઓ ત્રણસો ને પચાસ રૂપિયામાં મસ્ત મજાની સાડી બતાવી દીધી. ખાસ કરીને આજે આપણે વિડીયો બનાવવામાં લેટ થઈ ગયા, પણ બહેનોને બતાવી. બહુ બધા બહેનોના ફોન ને મેસેજ ચાલુ થઈ ગયા, પૂજાબેન આજે સેલ નથી કર્યો. સેલ તો રોજ હોય જ, પણ ક્યારેક કંઈ કામકાજ આવી જાય તો વહેલા મોડું થાય. જય માતાજી.